અમદાવાદમાં જ બતાવવાનો છું અને અમદાવાદની જ ગાડીઓ આવી છે, એમાં પણ સ્વિફ્ટ ગાડીઓ છે, એટલે કે અમદાવાદ માટે ફાયદો છે એમ કહું છું. આજના વિડીયોમાં સ્વાગત છે. બહુ સમય પછી ફરીથી એકવાર સ્વિફ્ટ ગાડીઓ લાવ્યો છું. આજના વિડીયોમાં હું તમને સેકન્ડ સેકન્ડ સ્વિફ્ટ ગાડીઓ બતાવીશ. જેને પસંદ હોય એ જલ્દીથી લેવી હોય એ વ્યક્તિ જ મેસેજ કરી શકો છો અને વોટ્સઅપમાં મેસેજ કરી નાખો. બેસ્ટ બેસ્ટ કન્ડિશનવાળી તમારા માટે નવી નવી સારી સારી અને એવી ક્વોલિટીવાળી અને એવી સુંદર ગાડીઓ બતાવીશ ને જે તમે લેવા માટે હા કહેશો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. હવે તમને સૌથી પહેલાં સ્વિફ્ટ ગાડીથી શરૂઆત કરીએ. સારી સારી સ્વિફ્ટ પહેલાં સૌથી મારી પસંદ છે એ સ્વિફ્ટથી વાત કરીશ. હવે તમને સૌથી પહેલાં બતાવવા જઈ રહ્યો છું આ સ્વિફ્ટ ગાડી. આનો ભાવ રાખેલો છે 1,99,000 રૂપિયા. 2010 મોડલ, 12મો મહિનો હશે લગભગ, બે ઓનર, ફૂલ ઇન્સ્યોરન્સ અને આ સ્વિફ્ટ એલડીઆઈ બ્રાન્ડ છે. તમને આ ગાડી પસંદ હોય, આ ગાડી લેવી હોય તો તમને 2010 મોડલ અને બે ઓનરવાળી, 60,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. સિલ્વર લખેલું છે, તમે જોઈ શકો છો અને મસ્ત ગાડી લાગે છે મને. તમને આ ગાડી પસંદ હોય, લેવી હોય, ખરીદવા માટે જલ્દીથી તમે મને કોન્ટેક્ટ કરો, ફોન કરો અથવા વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો. ચાલો બીજી જોઈએ છે મસ્ત બ્રાન્ડવાળી, એ પણ સારી હશે અને એ પણ તમને જબરજસ્ત ગાડી પડશે. આ ગાડીના ટાયરો બાયરો કમ્પ્લીટ હતા. જે પહેલી બતાવી એના ટાયરો, એન્જિન બધી રીતે સારું લાગે છે. રૂબરૂ ચેક કરીને તમે જોઈ શકો છો. ચાલો બીજું જોઈએ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ બીજી ગાડી. આ ગાડી જુઓ, આનો ભાવ રાખેલો છે 2,91,000. 2011 Swift Dzire VDI diesel, first owner અને 2.91માં વેચવાની છે. 2.91, 2011 મોડલ. આ ગાડી પણ જોઈ શકો છો તમે ફોટામાં, મસ્ત લાગે છે. સ્વિફ્ટ ડિઝાયર છે આ પણ. બધી રીતે એન્જિન કમ્પ્લીટ, એસી બેસી બધી રીતે આની ગાડી કમ્પ્લીટ છે. આમાં કંઈ નવું નખાયેલું નથી કે નવું બદલાવ કરેલો નથી. આ જે જૂની વસ્તુ છે એ જ લાગે છે તમને. તમારે આ ગાડી લેવી હોય તો લેવા માટે તમે મને જલ્દીથી કહી શકો છો. ચાલો બીજી જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ બીજી ગાડી. આ ગાડી જુઓ છો, આ ગાડી વેચવાની છે 2,29,000. સ્વિફ્ટ ડિઝાયર વીડીઆઈ, આ 2010 મોડલ છે, વ્હાઇટ કલરની છે અને ગાડી મસ્ત છે. એક્સિડન્ટ નથી થયેલો આમાં, એ ગેરંટી છે. અને હા, કે આ ગાડી જોઈને ખબર પડી જાય કે મસ્ત લાગે છે ગાડી, સાચવેલીને સંભાળેલી લાગે છે. આ ગાડી પણ તમારે લેવી હોય, આ ગાડી પણ ખરીદવી હોય તો ખરીદવા માટે ફટાફટ તમે મને કોન્ટેક કરો, વોટ્સઅપમાં મેસેજ કરો અને આ ગાડી ખરીદી લેજો. ગાડી જોઈ શકો છો, ગુડ કન્ડિશન, જબરજસ્ત અને મસ્ત. ચાલો છેલ્લી બતાવી દઉં. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ છેલ્લી સ્વિફ્ટ 2014 ફર્સ્ટ ઓનર. આનો ભાવ રાખેલો છે 3,80,000. ઇન્સ્યોરન્સ ફિક્સ ભાવ છે, આનો ફિક્સ ભાવ રાખેલો છે. અને હા, આ તમારે જોઈએ તો પણ અમદાવાદ પડી છે ગાડી. ગાડી કન્ડિશનમાં છે, નવી, સાચવેલી, સંભાળેલી, બહુ બેસ્ટ, બહુ સુંદર અને સરસ ગાડી છે. અને તમને ભાવમાં તો કંઈક તો ઓછું કરીશું અમે. અને હા, 2થી 5,000, 10,000થી ઓછું નહીં થાય એમ ના વિચારતા. અને જેને ગાડી લેવી હોય એ જ મેસેજ કરી શકો છો તમે. આ વીડિયો સારું લાગ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નવા નવા વીડિયો આવે છે એ તમે જોઈ શકો અને હા, કંઈક એન્જોય કરી શકો. તો આ વિડીયોને લાઈક કર્યા પછી અમારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી જ નાખજો. ત્યાં સુધી નવા વિડીયોમાં હું મળીશ, ત્યાં સુધી આવજો.